જંબુસર નગરપાલિકાએ રખડતા ઢોરો પર કાર્યવાહી કરી. જંબુસર નગરપાલિકા એક્શન મોડમાં, રખડતા ઢોરો ઉપર બોલાવી તવાઈ. 2 દિવસ પહેલા જ એક વિદ્યાર્થીની ઉપર રખડતા ઢોરે કર્યો હતો હુમલો. નગરપાલિકા દ્વારા ચાર જેટલા પશુને પકડી લેવામાં આવ્યા છે. ઢોર માલિકોમાં ફફડાટ જોવા મળ્યો. જંબુસર નગરપાલિકાના કર્મચારીઓએ રખડતા પશુઓને ઝડપી પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. જો રખડતા પશુઓને ઢોર માલિકો છૂટા મૂકશે તો તેવા તમામ ઢોરોને પાંજરે પૂરવામાં આવશે.
મારું નામ ભાવિક જે પટેલ, જંબુસર નગરપાલિકા ફાયરમેન અને ડ્રાઈવર. 2 દિવસ પહેલાં રખડતા ઢોર દ્વારા એક છોકરીને ઈજા થયેલ હતી. તેને ધ્યાનમાં લઈ જંબુસર નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી દ્વારા મૌખિક સૂચના આપ્યા બાદ ગઈકાલ રોજ રાત્રિના ચાર ગાય પકડી રાત્રે ને રાત્રે પાંજરાપોળ ભરૂચ ખાતે મોકલવામાં આવેલ હતી. અગાઉ પણ રખડતા ઢોર જંબુસર નગરપાલિકાના હદ વિસ્તારમાં જોવા મળશે તો જંબુસર નગરપાલિકા તાત્કાલિક ધોરણે તેને ભરૂચ પાંજરાપોળ મોકલી આપવામાં આવશે.